દોઢ મહિના પહેલા gopal italia અને Kanti Amrutiya મોરે મોરો આવી ગયા હતા અને હવે ફરી એકવાર વિધાનસભામાં આ બંને નેતાઓ આમને સામને આવી ગયાના સમાચાર સામે આવી રહ્યા છે. ઘટનાની વાત કરીએ તો ગુજરાત વિધાનસભામાં હાલ ચોમાસું સત્ર ચાલી રહ્યું છે, જેનો બુધવારે છેલ્લો દિવસ હતો. આ સત્રમાં કેટલાક મહત્વના વિધેયકો રજૂ કરવામાં આવ્યા. આ વિધેયકોમાંથી એક હતું કારખાના ગુજરાત સુધારા વિધેયક બે હજાર પચીસ. આ વિધેયક પર ગૃહમાં ચાલી રહેલી ચર્ચા દરમિયાન વાતાવરણ એકાએક ગરમાઈ ગયું, જ્યારે મોરબીના ધારાસભ્ય Kanti Amrutiya અને વિસાવદરના ધારાસભ્ય gopal italia વચ્ચે બાકાજીકી બોલી ગઈ. આ બિલને લઈને ઉગ્ર શાબ્દિક ટપાટપી થઈ ગઈ, જેના કારણે ગૃહમાં તણાવપૂર્ણ સ્થિતિ સર્જાઈ હતી. હવે વિધાનસભા સત્રમાં ચર્ચા દરમિયાન Kanti Amrutiyaએ શ્રમિકોના મુદ્દે ટિપ્પણી કરતા કહ્યું કે લોકો બહારથી અહીં કામ કરવા આવે છે. આના જવાબમાં Gopal Italiaએ તીખી પ્રતિક્રિયા આપતા સવાલ કર્યો કે જે લોકો ગેરકાયદેસર રીતે વિદેશ જાય છે તેમનું શું? આ ટૂંકી બોલાચાલીએ મોટા વિવાદનું સ્વરૂપ ધારણ કર્યું, જેના કારણે અધ્યક્ષ રમણ વોરાને વચ્ચે પડીને બંને સભ્યોને શાંત પાડવા પડ્યા. Gopal Italiaએ આ બિલ પર ઘણા ગંભીર સવાલ ઉઠાવ્યા. તેમણે કહ્યું કે એવી તો શું ઇમરજન્સી હતી કે આ બિલ આ રીતે લાવવું પડ્યું? શ્રમિકોએ પોતે આ માટે કોઈ રજૂઆત કરી નહોતી. તેમણે આક્ષેપ કર્યો કે આ બિલ શ્રમિકોનું શોષણ કરનારા ઉદ્યોગપતિઓના સમર્થનમાં લાવવામાં આવ્યું છે. તેમણે કહ્યું કે આ સત્રનું ટેલિકાસ્ટ થતું નથી. જો કામદારો આ બિલને જોતા હોત તો શું તેઓ તેમનું સ્વાગત કરત? ઇટાલિયાએ કટાક્ષપૂર્ણ રીતે કહ્યું કે જો ગુજરાતના વિકાસ માટે મજૂરો બાર કલાક કામ કરશે તો શું શ્રમ વિભાગના સચિવો, મંત્રીઓ અને અન્ય સરકારી અધિકારીઓ પણ બાર કલાક કામ કરશે? તેમણે તલાટી મંત્રીનું ઉદાહરણ આપતા કહ્યું કે જો તેઓ માત્ર દેખાઈ પણ જાય તો લોકો ધન્યતા અનુભવે છે અને બીજી તરફ મજૂરો પાસે બાર કલાક કામ કરાવવાની જોગવાઈ કરવામાં આવી છે. તેમણે બિલમાં કામદારોની નોકરીના રક્ષણ માટે કોઈ જોગવાઈ ન હોવાની અંગે પણ ચિંતા વ્યક્ત કરી. અંતમાં તેમણે રાજકીય કટાક્ષ કરતા કહ્યું કે હું બોલતો હોઉં અને કોઈ ભાજપનો સભ્ય સામે બોલે તો તેની ટિકિટ કન્ફર્મ થઈ જવાની શક્યતા વધી જાય છે. મારાથી કોઈનું સારું થાય તો મને કોઈ વાંધો નથી. આ તમામ દલીલોનું ગૃહનું વાતાવરણ ગરમાવી દીધું હતું. આ સમગ્ર મુદ્દાને લઈને આપનું શું કહેવું છે અમને કોમેન્ટ બોક્સમાં જણાવો અને અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.